અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
Anti corruption બ્યુરોની ટીમે ભાટપોર ખાતે આવેલી જીઆઈડીસીની રિજનલ ઓફિસમાં પચાસ હજારની લાંચ લેતા નાયબ કાર્યપાલક ઇજનેરને ઝડપી પાડ્યો હતો. સુરતના ભાટપોર જીઆઈડીસીમાં બે પ્લોટ ઔદ્યોગિક હેતુ માટેના હોય, જે જીઆઈડીસીના જૂના બનેલા શેડનું ડિમોલિશન કરવાનું હોય, જેને લઈ પરવાનગી માટે ફરિયાદી જીઆઈડીસીની રિજનલ ઓફિસમાં નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ પાસે ગયા હતા, જ્યાં તેઓએ ડિમોલિશનની પરવાનગી આપવા માટે લાંચ પેટે પચાસ હજારની લાંચની માંગણી કરી હતી, જેને લઈ ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા એસીબીએ નાયબ કાર્યપાલક ઇજનેરને તેમની ઓફિસમાં જ પચાસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડતા ભ્રષ્ટાચાર કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
ગત રોજ એસીબીની ફરિયાદ મળેલી કે ઈચ્છાપોર ભાટપોર મુકામ જીઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય, એ એમાં શેડનું બાંધકામ હોય, એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવેજ પેટે જીઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ નાઓએ આ કામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી પચાસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલ, જે તેઓ આપવા ઈચ્છતા ન હોય. એસીબીનો સંપર્ક કરેલો. એસીબીનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું, જેમાં પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.